લૂંટની એવી પ્લાનિંગ કે જો લૂંટ થઈ ગઈ હોત તો મુંબઈ, સુરત અને મધ્યપ્રદેશની પોલીસ દોડતી થઈ ગઈ હોત. બસ હાઈજેક કરી આંગળીયા પેઢી તથા હીરાના પાર્સલ ઉપર પિસ્તોલના દમ ઉપર લૂંટ કરી નાસી જવાનો પ્લાન સુરત ક્રાઇમ બ્રાન્ચે નિષ્ફળ કર્યો છે. લૂંટ થાય તે પહેલા છ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. લૂંટની પ્લાનિંગમાં દેશના સૌથી ખતરનાક લૂંટારુઓમાંથી એક જેમ્સ ઉર્ફે સેમ જેફરીન, સલાઉદ્દીન શેખ અને મધ્યપ્રદેશ જેલના સિપાહી સહિત છ લોકો સામેલ હતા. કોઈ ફિલ્મની સ્ક્રિપ્ટને ટક્કર આપે તેવી લૂંટની પ્લાનિંગ કરનાર છ લોકો મુંબઈથી સુરત પહોંચી ગયા. ગણતરીના કલાકોમાં છ કરોડથી વધુ રૂપિયાની લૂંટ કરવાના હતા. તેમની ધરપકડ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. પોલીસે જે છ લોકોની ધરપકડ કરી છે તેમાં સૌથી ખતરનાક કહી શકાય તેવો જેમ્સ ગિગોરી પણ સામેલ છે, જેના ઉપર વીસ જેટલા ગુનાઓ દાખલ છે, પરંતુ ચૌદ જેટલા ગુનાઓ માટે તે વોન્ટેડ છે. દક્ષિણ ભારતમાં બેંગ્લોર, વિજયવાડા, નરોલ, કર્ણાટક, ભવાનીપુરમ, વિજયનગર જેવા શહેરોમાં તેણે લૂંટ અને અન્ય અપરાધિક ઘટનાઓને અંજામ આપ્યા છે. પોતાના અન્ય સાથીઓ સાથે મળીને છેલ્લા દોઢ મહિનાથી તે સુરતમાં લૂંટ કરવાનો પ્લાનિંગ બનાવી રહ્યો હતો. એવી જ પ્લાનિંગ કે જેની અંદર એક એક મિનિટમાં શું કરવાનું છે તે તમામ વિગતો હતી. મુંબઈથી સુરત, સુરતથી મધ્યપ્રદેશ સુધીના નકશાઓ તેણે બનાવ્યા હતા. તમામ રૂટ અંગેની માહિતી પણ ઇન્ટરનેટ પરથી મેળવી લીધી હતી. આ લૂંટારુઓના ટાર્ગેટ પર શ્રીરામ ટ્રાવેલ્સની બસ હતી, કારણ કે આ બસમાંથી આંગળીયા પેઢીના પાર્સલ, હીરાના પાર્સલ જાય છે. એક જ લૂંટમાં કરોડો રૂપિયા મેળવવાના ઈરાદે તેણે આ કાવતરું રચ્યું હતું. બસમાં બેસવા માટે ટિકિટની ખરીદી કરવા સુધીની પ્લાનિંગ કરવામાં આવી હતી. બસ જ્યારે સુરતથી વડોદરા તરફ જાય ત્યારે સુમસાન રસ્તે આ બસ રોકીને તેમાં બેસેલા લોકોને હથિયાર બતાવીને ડરાવી ધમકાવીને લૂંટ કરવાની પ્લાનિંગ બનાવવામાં આવી હતી. બસને હાઈજેક કરીને છ લોકોએ લૂંટનો પ્લાનિંગ ખૂબ જ સારી રીતે બનાવી લીધો, પરંતુ પોલીસના હાથે ઝડપાઈ ગયા. આ આંતરરાજ્ય ગેંગનો માથાભારે ગુનેગાર જેમ્સ ઉર્ફે સેમ જેફરીન ગિગોરી અલમેડાએ મકોકા કેસમાં તલોજા જેલમાં જેલવાસ દરમિયાન મધ્યપ્રદેશના ગ્વાલિયરના નિવાસી અને હાલ શિવપુર જેલમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશ પરમાર સાથે મિત્રતા કરી. પરમાર પહેલા એક વીસ કિલો સોનાની ચોરીના કેસમાં જેલ ભોગવી ચૂક્યો છે. એક્સ આર્મી મેન રહી ચૂક્યો છે. ત્યાર પછી સિક્યોરિટી મેન તરીકે નોકરી કરતો, ત્યારબાદ જેલમાં સિપાહી તરીકે નોકરી કરવા લાગ્યો. બંનેની મિત્રતા પછી ઉદયબીર સિંહ તોમર સાથે પણ સંપર્ક થયો. ઉદયબીર અગાઉ સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો હોવાથી સુરતમાં ધાડ રેકી અને પ્લાનિંગમાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો હતો. ઉદયબીરે માહિતી આપી હતી કે રામ ટ્રાવેલ્સ દ્વારા સુરતની વડોદરા તરફ દરરોજ મોટા પ્રમાણમાં હીરા અને સોનાનો માલ હેરાફેર થતો હોય છે. આ માહિતીના આધારે ગેંગે બસ હાઈજેક કરીને ધાડા અને લૂંટનો વિસ્ફોટક પ્લાન તૈયાર કર્યો હતો. આખી ગેંગે સુરત ખાતે દોઢ મહિના અગાઉ ભાડે મકાન લઈ રાખ્યું હતું. સુરત શહેર, ગ્રામ્ય વિસ્તારો, વડોદરા, ભરૂચ, નવસારીની આંગળીયા પેઢીઓ, હીરા બજાર અને જ્વેલરી દુકાનોની સતત રેકી કરવાનું કામ શરૂ કર્યું હતું. સમય મળતા જ હથિયાર સાથે ધાડ ઘાતકી યોજના કરી હતી. જો કે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત માહિતીના આધારે સમયસર કાર્યવાહી કરી ક્રાઇમ બ્રાન્ચે આ ગેંગ પાસેથી જે સાધનો અને હથિયારો જપ્ત કર્યા છે. જ્યારે હવે મુખ્ય આરોપી જેમ્સ એલ્મેડાને પણ ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ શરૂ કરી છે, જેમાં અનેક નવા ખુલાસો થવાની શક્યતા છે. જે કાર તેને પ્લાનિંગ માટે લઈ હતી તે પંજાબથી ચોરી હોવાનું પણ બહાર આવ્યું છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમ, આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી, જયંત ઝાલા, ઓપીકે સોડા ઓર એની પીએસઆઈ દુબે ઓર ઉનકે એને પૂરી ટીમ અને અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં, નવ સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમના જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે તે એને લૂંટવા માટે જોઈએ. તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે આપણે સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુંડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી. આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના પર વીસ ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પણ છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જોઈએ. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા, જેના પાસેથી બે વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો, અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ ચાલીસ જેટલા કાર્ટ્રીજો અમને મળવા જોઈએ. અને પછી એના પાસે નકશા, મેપ, મોબાઈલમાં રેકોર્ડિંગ, રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ, અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે, કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે, અંકલેશ્વર સે ભરૂચ કેટલા ટાઈમ લાગે, બડોદરા કેટલા લાગે, એક્ઝિટ રૂટ ક્યાં છે, અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ, છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં, અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા, છેલ્લા જો દેઢ માસે રેકી કરેલા બધી વિગતો એના પાસેથી અમને મળી. તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મહિધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગડિયાના લોકો જો પાંચ છ આંગડિયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ વગેરે લઈને જાય છે, તો આ લોકોના પ્લાન એવો હતા કે આપના આઠ જેટલા માણસો, છ માણસો તો પકડાયા છે, આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા. આઠ જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં આ લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો એ વેપનના જરૂરત પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસના પાછળ પાછળ ગાડીઓ રહે, લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓમાં બેસીને ત્યાંથી નીકળી જવાય. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારેમાં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે, એના બી પકડવાના. તો જો છે આરોપીઓનો જો વિગત છે, એક જેમ્સ ઉર્ફે જેફરીન ગિદોરી ઉર્ફે અલમેડા કરીને જો છે મેઇન એના લીડર, જેના ઉપર વીસ જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટકા, બોમ્બે, મહારાષ્ટ્ર બધી જગ્યાએ જે ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે. અને એક બીજા સલાઉદ્દીન, ત્રીજા એક રાજેશ સુબેદારસિંહ પરમાર કરીને છે જેના બયાલીસ વર્ષ ઉંમર છે. આ એક્સ આર્મી મેન છે. એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા. ત્યાં બી વીસ કેજી જેટલા ગોલ્ડના ચોરીમાં સામેલ હતા જો એ. અને પછી આ જેલ ગયા, જો તલોજા જેલમાં હતા. આ જેલમાં જો અલમેડા સાથે એના મુલાકાત થઈ, પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી. અને પછી આ જો રાજેશ સુબેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે. તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર પણ છે આ જો એ. અને એક ચોથા આરોપી છે રઈસ ખાન, આ બી એના બી ગુનાહિત ઇતિહાસ છે જો આપને આગળ મેં બતાવીએ છીએ. એક ચોથા રઈસ ખાન સૌરભ ખાન કરીને છે જો ચાલીસ વર્ષ એના ઉંમર છે, આ બી ગ્વાલિયરના છે. એક ઉદયવીરસિંહ રાજ બહાદુરસિંહ તોમર છે, એકાવન વર્ષ ઉંમરના છે, આ બી મુરૈના જિલ્લા મધ્યપ્રદેશના છે. આ જો તોમરના અહીંયા જો ઘર બી છે, અહીંયા પહેલા રહેતા હતા જો એ. આ મેઇન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમરના છે. અને આ મુરૈનામાં બી એના છોટા મોટા ડાયમંડના કામ છે, એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મુવમેન્ટ થાય છે, ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર જવર થાય છે. તો આ ટીપ આપવાના કામ જો એ ઉદયવીરસિંહના હતા. અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે, તો એના પાસેથી જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે આમાં ત્રણ પિસ્ટલ, એક પોઈન્ટ થ્રી વન ફાઈવ બોરના જો તમંચો, કુલ ચાર વેપન, ચોરીને એક હોન્ડાઈ વરના પંજાબમાંથી, રેનબો છરા હતા જો, અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસેથી બે બોટલ સ્પ્રેને મળી છે જો એ.
ઓર બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાંટા, બુકાની, માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમાર પોલીસના I card વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણે મળેલા છે. અને એમાં જો ગુનાઓના અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મેં બતાવ્યા કે જેમ્સના ઉપર વીસ, જેમ્સ અલમેડી ઉપર વીસ ગુના, ચૌદમ વોન્ટેડ, ઉદયવીર સિંહ ઉપર જો ત્રણ, જો રાજ બહાદુર સિંહ તોમર જો મેઇન ટીપર છે, ત્રણ ગુના દાખલ થયેલા છે, જે બધા ગુના આપણા સુરત શહેરના છે, જેમાં બે હજાર ચાર લઈને બે હજાર એકવીસ તકના ગુનાઓ છે આર્મ્સ એક્ટ વગેરેના. અને રાજેશ સુબેદાર સિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે, જેના જુલુપુર રાજસ્થાનમાં એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે. અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જો. અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકામાં દાખલ થયેલા છે. અને જો આ બંસી છે, બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી જણાઈ આવેલ નથી. પરંતુ આ બધી એક એવી ગેંગ હતી, જેટલા અમે લોકો રેકોર્ડ જોયા એના હિસાબથી આ લોકોને એવું તો ચાર સે પાંચ કરોડ રૂપિયાના આપણા આંગડિયા અને એના ઉપર હાથ મારવાના એના પૂરા પ્રયાસ હતા. ટીમ બહુ સારી રીતે જો વર્કઆઉટ કરતી હતી જો એ, અને જ્યારે મેઇન ગેંગ લીડર બંને આવ્યા ત્યારે એના પકડાયા પછી એના નિશાનદેહી ઉપર બીજા ચાર પકડાય કડોદરા ખાતેથી. તો એક સક્સેસ સ્ટોરી મળી આપણે એના કે આ બધા મેઇન ગુનેગાર ફાયરિંગ કરવાના જો અલમેડી છે, બે વખત પોલીસના જાપ્તા ઉપર ફાયરિંગ કરીને આ લોકો ફરાર થયેલા છે. લૂંટ કરવાના મર્ડરના આરોપીઓ છે આ બધા જો, મર્ડરના આરોપી મર્ડર કરવાના, લૂંટ કરવાના એના બહુ આ લોકો માટે બહુ એકદમ સિમ્પલ કામ છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચના ટીમને સરસ કામ કરીને લીધે આ નિષ્ફળ ગયા છે.
અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવનો રિપોર્ટ, Divyang News, Surat.